નમસ્કાર મિત્રો, All help guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હર ઘર તિરંગા ગુજરાતી નિબંધ વિશે માહિતી મેળવીશું. મિત્રો, ભારત સરકારે આ 75માં સ્વતંત્રતા દિવસ પર ઘરે રાષ્ટ્રધ્વજ ફરકાવવાની ખૂબ જ પ્રશંસાત્મક પહેલ શરૂ કરી છે. માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે દેશવાસીઓના હૃદયમાં દેશભક્તિની લાગણી જગાવવાના ઉદ્દેશ્ય સાથે હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરી છે. જે નાગરિકો 13 ઓગસ્ટ 2022થી 15 ઓગસ્ટ 2022 સુધી ધ્વજ ફરકાવશે તેમને પ્રમાણપત્રો પણ આપવામાં આવશે. સરકાર આવા દેશભક્ત નાગરિકોને માન્યતા આપશે. રાષ્ટ્રધ્વજ ફરકાવવાની શરૂઆત 13 ઓગસ્ટ 2022ના રોજ થશે. આ અભિયાન 15મી ઓગસ્ટ 2022 સુધી ચાલુ રહેશે, જે ભારતનો 75મો સ્વતંત્રતા દિવસ છે. આ 3 દિવસોમાં 20 કરોડ ઘરમાં તિરંગો ફરકાવવાની યોજના છે. આ કારણે ફ્લેગ કોડ એટલે કે જે ધ્વજ સંહિતા છે એમાં પણ ફેરફાર કરાયો છે. આ ફેરફાર પછી હવે દિવસ અને રાત બંને સમયે તિરંગો ફરકાવી શકાશે. પહેલાં સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જ તિરંગો ફરકાવી શકતા હતા. હર ઘર તિરંગા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રધ્વજ તિરંગા સાથે નાગરિકોનો વ્યક્તિગત સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારત સરકારને લાગે છે કે ભારતીયો રાષ્ટ્રીય ધ્વજ સાથે ખૂબ જ ઔપચારિક બંધન ધરાવે છે. દેશ સાથે સંબંધિત દરેક વસ્તુ સાથે ખૂબ જ દેશભક્તિ અને ભાવનાત્મક રીતે જોડાયેલું અનુભવવું એ મહત્વપૂર્ણ છે. આમ તેઓએ હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું, જેમાં દરેક ભારતીયને 13 ઓગસ્ટ 2022થી 15 ઓગસ્ટ 2022 સુધી રાષ્ટ્રધ્વજ ફરકાવવાની તક મળે છે. આનાથી તેઓ તિરંગા વિશે વધુ માહિતગાર થઈ શકશે અને ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા 2002 વિશે સ્વીકૃતિ મેળવી શકશે. રાષ્ટ્રગાન પોર્ટલ અભિયાનને લગતી તમામ મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરે છે. સરકારની ધારણા છે કે નાગરિકો નિશ્ચિતપણે વધુ દેશભક્તિ અનુભવશે અને અભિયાન પછી તિરંગા સાથે જોડાયેલા રહેશે. ભારતીય રાષ્ટ્રધ્વજ એ આપણી આઝાદીનું પ્રતીક છે. દેશમાં આપણો ધ્વજ લહેરાવાનો અર્થ એ છે કે દેશ આઝાદ છે. આઝાદી પછી પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે રાષ્ટ્રધ્વજ એ માત્ર આપણી સ્વતંત્રતા જ નથી, પરંતુ તે દેશના તમામ લોકોની સ્વતંત્રતાનું પ્રતીક છે. ભારતીય કાયદા અનુસાર રાષ્ટ્રધ્વજ એ ખાદીનું કાપડનો હોવો જોઈએ. શરૂઆતમાં સામાન્ય નાગરિકો દ્વારા સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસ જેવા રાષ્ટ્રીય દિવસોમાં જ રાષ્ટ્રધ્વજનો ઉપયોગ કરવામાં આવતો હતો. બાકીના દિવસોમાં તેઓ તેને ફરકાવી શકતા ન હતા. પરંતુ થોડા સમય પછી કેન્દ્રીય કેબિનેટે તેમાં ફેરફાર કર્યો અને સામાન્ય નાગરિકો દ્વારા તેનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો. આ લેખમાં તમને તિરંગાનું મહત્વ, નિબંધ, તિરંગાનો ઇતિહાસ, તિરંગાના ત્રણ રંગોનું વિગતવાર વર્ણન જાણવા મળશે. આપણો રાષ્ટ્રધ્વજ આપણા દેશની સંસ્કૃતિ, સભ્યતા અને ઇતિહાસને પ્રતિબિંબિત કરે છે. પવનમાં લહેરાતો આપણો રાષ્ટ્રધ્વજ એ આપણા દેશની સ્વતંત્રતા દર્શાવે છે. આ ધ્વજ આપણા દેશના નાગરિકોની આઝાદીની સાથે અંગ્રેજોના જુલમમાંથી મુક્ત થવા ઉપર આપણા અને આપણા દેશવાસીઓનું ગૌરવ છે. આપણા રાષ્ટ્રધ્વજમાં ત્રણ મહત્વના રંગો છે, જે આપણા દેશની અખંડિતતા, એકતા અને બહાદુરી દર્શાવે છે. અમને ગર્વ છે કે એક એવા દેશને કારણે કે જ્યાં વીર અને મહાપુરુષોનો જન્મ થયો.
તિરંગાના ત્રણ રંગોનું વિગતવાર વર્ણન જોઈએ તો કેસરી રંગ એ ભગવો રંગ એ તિરંગાની ટોચ ઉપર છે, જે હિંમત, નિઃસ્વાર્થતા અને શક્તિનું પ્રતીક છે. સફેદ રંગ, તો તિરંગામાં સફેદ રંગ સત્ય, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ રંગ દેશમાં સુખ અને શાંતિની ઉપયોગિતા દર્શાવે છે. લીલો રંગ એ લીલી જમીનના વિશ્વાસ, શૌર્ય, વૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક છે. તે સમૃદ્ધિ અને જીવનના પ્રતિનિધિત્વ કરે છે. અશોક ચક્ર આપણે વચ્ચે જોઈએ છીએ રાષ્ટ્રધ્વજમાં, તે અને ધર્મચક્ર પણ કહેવામાં આવે છે. વાદળી રંગનું અશોક ચક્ર ત્રીજી સદીમાં સમ્રાટ અશોકે બનાવ્યું હતું, જે ત્રિરંગાના મધ્યમાં મૂકવામાં આવે છે. તેમાં 24 પટ્ટીઓ છે. અશોક ચક્ર એ જીવનની ગતિશીલતા દર્શાવે છે, તેની ગેરહાજરી એટલે કે મૃત્યુ. તો આ રીતે મિત્રો તિરંગા, હર ઘર તિરંગા અભિયાન અને તેના વિશે માહિતી આપેલી છે. યુટ્યુબમાં આપ All help guruji લખી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવી તમામ અપડેટ તમને મળતી રહે. Thank you.